નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર તાલુકાના ગુંજા ગામે ગ્રામજનો દ્વારા મોટા વાહનો રોકવામાં આવ્યા. ગુંજા ગામે મોટા વાહનો જેવા કે ડમ્પર, ટર્બા લોડિંગ ગાડીઓને ગામમાં થઈ નહીં નીકળવા દઈએ, કારણ કે મોટી ગાડીઓના કારણે ગામમાં અકસ્માત થાય છે, જેથી મોટા વાહનોને રોકવામાં આવ્યા હતા. ગુંજા ગ્રામજનોનું કહેવું છે કે મોટા વાહનો બેફામ વાહન ચલાવી રહ્યા છે. સ્કૂલમાં ભણવા જતા બાળકોને અડફેટ ના લે તે માટે અને મોટી જાનહાનિ ન બનવા પામે એટલા માટે રસ્તો રોકવા માટે મજબૂર બન્યા હતા. મોટી ગાડીઓ ના નીકળે એટલા માટે રોડની આજુબાજુ પાઇપો લગાવવામાં આવી હતી, પરંતુ માર્ગ મકાન વિભાગ અને મામલતદાર કચેરીમાંથી આવેલા કર્મીઓએ પોલીસને સાથે રાખી આ પાઇપો હટાવી હતી. વિસનગર મહેસાણા ચાર રસ્તા રેલવે ઓવરબ્રિજ બનવાનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન આપેલ છે. વડનગર તરફ જતા વાહનોનું ટ્રાફિક સમસ્યા ના સર્જાય જેથી બાયપાસ રસ્તો જતો હોવાથી મોટા વાહનો બેફામ ચલાવી રહ્યા છે. ગુંજા પ્રાથમિક શાળા દ્વારા અને પંચાયત દ્વારા લેખિતમાં વિસનગર પ્રાંતમાં પ્રાંત કચેરીમાં અરજી આપવામાં આવી હોવા છતાં રસ્તાનો કોઈ નિકાલ લાવી શક્યા નથી. કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરી રહ્યા કરી રહ્યા હોય તેવું ગ્રામજનો કહી રહ્યા છે.
માંથી હું પઠાણ ઇમ્તિયાઝ ખાન યુસુફ ખાન એક નાગરિક તરીકે મારી ફરજ બજાવવા સારું એક નિવેદન આપું છું કે મારા ગામમાં લગભગ ના ના કેટલા કેટલા દિવસ? લગભગ દોઢ એક મહિનાથી જ્યારે જે વિસનગરનું જે બ્રિજ બને છે ને એના કારણે જે વ્હીકલો બંધ કરવામાં આવે છે, એના કારણે વડનગરથી આવતા અને આ બાજુ ભાલક તરફથી આવતા વાહનો, ગુંજા ગામ વિજાપુર તરફથી આવતા વાહનો ગુંજા ગામમાં થઈને પસાર થાય છે. જે ભારે વાહનો પસાર થાય છે. ગુંજા ગામ ટોટલી આ રોડ ઉપર વસેલું છે. આ રોડ ઉપર લોકોની અવરજવર એટલે લેડીઝની અવરજવર છે, નાના બાળકોની અવરજવર છે. વાઘેલા કુટુંબ જેવા રેસિડેન્ટ રોડ ઉપર આવેલા છે. બાજુમાં તળાવ આવેલું છે અને એ તળાવ પણ સક્રિય છે, એટલે કે હાલ પાણી છે અને તળાવનો વપરાશ ચાલુ છે, જેના કારણે ત્યાં લેડીઝ અને બાળકો તે તળાવનું પાણીનો ઉપયોગ કરવા માટે જાય છે. ને જે બીજું છે કે અમારી ત્રણે ત્રણ સ્કૂલો રોડને અડેલી છે.
હાઈસ્કૂલ હાઈસ્કૂલ પ્રાથમિક શાળા, કન્યા શાળા.
એ રોડના સ્કૂલના બાળકો છૂટે છે, ઘણી મોટી સંખ્યામાં છોકરાઓ હોય છે, ટોળાશાહીમાં હોય છે અને જ્યારે પણ મોટા વ્હીકલો આવતા હોય છે ત્યારે બેકાબુ રીતે હંકારી આવતા હોય છે. એના હિસાબે અમે રજૂઆત કરેલી છે ગવર્મેન્ટમાં, પણ રજૂઆતનો કોઈ નિવેડો ન આવતા અમે થોડું ઘણું રોકાણ કરેલું કે જેથી ભારા ભારે વાહનો રોક્યા, એટલે રોકાણ બ્રેક નથી કરાયા, એમની ગતિ પર બ્રેક કરાયું છે કે શાંતિથી નીકળે એ રીતનું મેં આયોજન કરેલું છે. અને અમને એવું સાંભળવા મળ્યું છે કે આ જે પ્રશ્ન છે એ કોન્ટ્રાક્ટરોના હિસાબે ને એમના મોટા વ્હીકલો કદાચ રોકાવતા હોય ને એને વધારે કિલોમીટરમાં જવું પડતું હોય એના કારણે લોકો અહીંયાથી વળે છે અને એના હિસાબે એમણે કંઈ રજૂઆત કરેલી હશે અને એના હિસાબે પ્રશાસન અહીંયા આવેલું છે, પ્રશાસન આવ્યું છે, બરાબર છે. પણ જો વ્હીકલોવાળાની રજૂઆત સાંભળવામાં આવતી હોય તો ગામની પણ ગ્રામજનોની પણ રજૂઆત સાંભળવી જોઈએ કે ખરેખર ગામના શું પ્રશ્નો છે. આ રોડ ઉપર જો વ્હીકલ ભારે વાહન વ્હીકલો ચાલે, બે ફાર્મ ચાલે છે, એમાં લોકોની મનુષ્યની પણ જાનહાનિનો સવાલ છે, માલહાનિ એટલે કે ઢોર ઢાંકણ પર ફરતા હોય છે તો એમની પણ નુકસાન થવાનો ભય રહેલો છે. એના હિસાબે ખરેખર જો પ્રશાસન પોતે આ એના ઉપર નિયંત્રણ લાવે તો બહુ સારી વાત છે. અને અમે પહેલાં લખાણ પર આપેલું છે, તો જો કોન્ટ્રાક્ટરોના ઉપર ધ્યાન આપવાનું આવતું હોય તો ગામજનોના ઉપર પહેલાંમાં પહેલું ધ્યાન આપવું જોઈએ ને જ્યાં ગામ લોકોની જાનહાનિ અને માલહાનિનો સવાલ આવતો હોય ત્યાં પ્રશાસને બહુ વહેલામાં વહેલી તકે પગલાં લેવા જોઈએ.
એટલે મોટા સાધન રોકેલા છે, નાના સાધન રોકેલા છે.
ને હાલ ઉપર હું કહું છું કે મારી પ્રશાસનને વિનંતી છે કે ખરેખર મોટા વ્હીકલો એટલે જે ભારે વાહનો આવે છે એના ઉપર નિયંત્રણ લાવવા
હા, મોટા ટેલર આવે છે,
કેવા ભારે વાહનો આવે છે અહીંયા?
માટે. હા, ભારે વાહનો આઈસરો આવે છે, મોટા લોડિંગ વાહનો આવે છે, જે ટેલર આવે છે, ટર્બા આવે છે, બધા જ આવે.
ટર્બો આવે છે, ટેલર આવે છે, કિલાસરીઓ ભરીને આવે છે, સિમેન્ટો ભરીને આવે છે.
એમાં ટેલરો બહુ નીકળે છે. ભાઈ ભાઈ આપણે ટર્બા જે કહેવાય બે ફાર્મ ચાલે છે, જે કપચીને બપચીને ભરેલા હોય છે, બહુ ભારે હોય છે. એનું એક સાધારણ કદાચ એનું પડખો પર અણી જાય તો માણસ પૂરો થઈ જાય.
તમને કોઈ અધિકારી મળવા આવ્યા હોય, કોઈ સૂચના આપવા આવ્યા હોય એવું કંઈ?
પહેલાં આપણે કોઈ ના આજે આ
આજ સુધી કોઈ નહીં આવ્યા. ઓફિસમાંથી આવ્યા છે, પછી આરએમબી ઓફિસમાંથી આવ્યા છે.
મામલતદાર ઓફિસમાંથી બી આવે છે, આરએમબી ઓફિસમાંથી આવેલા છે.